મંત્રીઓ મુખ્યમંત્રીઓ પ્રદેશ અધ્યક્ષ સહિતની આખી ફોજ ઉતરી છે કેન્દ્રીય મંત્રીઓ છતાંય પણ વિસાવદરના એક એક ગામમાં ભાજપ ને જાકારો મળી રહ્યો છે

એટલી હદે કન્ફ્યુઝ થઈ ગઈ છે કે જ્યાં જાય ત્યાં એક જ વાત છે કે ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા ત્યારે ભાજપે જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે ભાજપના નેતાઓએ અત્યારથી ગુંડાગર્દી દેખાડી છે વિસાવદરની જનતા ક્યારે ગુંડાઓને સ્વીકારતી નથી વિસાવદરની જનતા ક્યારે લુખાને બળાત્કારીઓને કોભાંડીઓને સ્વીકારતી નથી ત્યારે વિસાવદરની જનતામાં એક રોષ જાગ્યો છે મિત્રો ઘણા લોકોને ફોન કરાવ્યા લોકોયા હુમલો થયો છે ગોપાલ ઇટાલિયા એટલા મજબૂત નેતા છે કોઈ એ હિંમત હારવાની નથી ગોપાલ ઇટાલિયા જવાબ આપશે ચૂંટણીમાં પણ આપશે અને જીત્યા પછી વિધાનસભામાં પણ ભાજપના નેતાઓને દોડાવશે આટલો વિશ્વાસ રાખી તમારા પર જે લાગણી છે તમારા પ્રત્યે તમારો જે ગોપાલભાઈ પ્રત્યે આમ આદમી પાર્ટી પ્રેમ છે એ વિશાવદરની જનતામાં દેખાયો વિશાવદરની જનતા રોષે ભરાઈ ગઈ છે વિશાવદરની જનતામાં એટલો રોષ થયો છે ગતરાજની ઘટનાથી ગતરોજની ઘટનાથી કે ભાજપ શું કરવા માંડી ગયું છે ગુંડાઓ ઉતાર્યા છે લુખાઓ ઉતાર્યા છે બેખોબ રીતે પ્રજાને ડરાવે એ રીતે તમે કબજે કરવાની કોશિશ કરી છે એટલે વિસાવદર ની જનતાએ નક્કી કર્યું છે કે ઓગણીસ તારીખે આ હુમલાનો પણ જવાબ જડબા તોડ ભાજપ એની તાનાશાહી આવશે મિત્રો આજે વિસાવદન ની જનતામાં એક પ્રકારનો ગોપાલભાઈ પ્રત્યે પ્રેમ અને ભાજપ પ્રત્યે નફરત જોવા મળી કારણ કે ચૂંટણી છે એ નૈતિકતાથી લડાવી જોઈએ ઈમાનદારીથી લડાવી જોઈએ લોકતંત્રની રીતે લડાવી જોઈએ એક તો તમે દોઢ વર્ષ સુધી વિસાવદાની ચૂંટણી ના આવવા દીધી કરોડો રૂપિયાનો વિકાસ તમે રૂધી નાખ્યો અને આજે તમે હાર ભાડી ગયા છો ચૂંટણી હારી રહ્યા છો ત્યારે તમે ગુંડાઓને ઉતાર્યા છે ભાજપના અદના કાર્યકર્તાઓ પર ગઈકાલની ઘટનાથી એટલા નારાજ છે કે આ શું ગોપાલ પણ અમારો લાલ છે વિસાવદર માટે ઈ પણ અવાજ ઉઠાવે છે ઈ લડે છે તો મારી નાખવાની કોશિશ કરવાની એના ઉપર હુમલો કરવાની કોશિશ કરવાની પણ ભાજપના ગુંડાઓ ભાજપના લુખાઓ યાદ રાખે ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા જડબા તોડ જવાબ આપશે અને વિસાવદની જનતા પણ જવાબ તમને આપશે તમારે કોઈ કઈ સવાલ હોય

મજબૂત માણસ છે ત્યાં નાસીર સહિતના કોઈ ટીમ છે એમણે ભાજપના ઈશારે આ કૃત્ય કરવાની કોશિશ કરી હોય શકે છે આ પોલીસનો વિષય છે આજે હું ગુજરાત ગુજરાતની પોલીસ આપણે અહીંયા ઉતારી છે અને પોલીસ એટલું શોધી નહીં શકે એ અમારે શોધી નાખવા પડશે તમે કેમ ભાઈ કિરીટ પટેલ નું હુમલો નર પાટીલ ઉપર હુમલો ન થતો ભાઈ કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નતા ભાઈ કેમ ગોપાલ ઇટાલિયા લડે છે અવાજ ઉઠાવે છે અને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પ્રમુખ થાય તમે જુઓ એક બાજુ ભાજપના પ્રચારના જ્યાં ઝંડા લાગેલા હોય એ અકબંધો આમ આદમી પાર્ટીના ઉતારી દેવામાં આવે આમ આદમી પાર્ટીના જે પ્રચારના સાધનો હોય એને બંધ કરાવી દેવામાં આવે પોલીસનો દુરુપયોગ કરવામાં આવે મેં એવું પણ સાંભળ્યું છે અને પુરુષ શોધી રહ્યા છીએ કે પોલીસોને ભાજપે સૂચના આપી છે પોલીસ તંત્રમાંથી કોઈ સરપંચોને મળવા જઈ રહ્યા છે

તો ભાજપના પ્રમુખો નેતાઓ ને શું વિશાદ છે એટલે કાયદામાં રહીને લોકતંત્ર બચે માટે કરવાનું છે અને ગત રોજની ઘટનાથી તો ભાજપના અગ્લા કાર્યકર્તાઓ પણ ભાજપથી નારાજ છે